પવિત્ર ગંગા હોય, એક બ્રાહ્મણનો ખોળિયો અને બીજો મનુષ્ય અવતાર અને બ્રાહ્મણનો ખોળિયો સમાજ ગંગા. બ્રહ્મ સમાજ જ્યારે ભેળો થતો હોય ને ત્યારે અખિલ બ્રહ્માંડના ધણી મર્યાદા પુરુષોત્તમને પણ હાજરી આલવી પડે છે, પડે છે ને પડે છે. કેમ કે આ ભારત વર્ષનો ઉજળામાં ઉજળો જો અવતાર હોય તો માત્ર બ્રાહ્મણનો છે. અને એમાં અજાચી સમાજ, યાચક બ્રાહ્મણ નહીં, અજાચી જેને લાંબો હાથ કરાતો નથી એ સમાજ બેઠો છે એટલે વાત કરું છું. એટલે કૃષ્ણ દ્વારકાધિપતિ એમ કહેવાય કે ઈટાણે નથા દાંત વાકો દિયા દૂધ માકો ખબર હે ખુદા કો સબર જો ભરેગો. એ અખિલ બ્રહ્માંડનો ધણી મર્યાદા પુરુષોત્તમનો છેલ્લો અવતાર કૃષ્ણ કાળિયો ઠાકર. અને દ્રૌપદી જ્યાં બિરાજમાન છે, દ્રૌપદી બેઠા છે, હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. ખૂબ ઉદાસ થઈને બેઠા છે અને કનૈયાને આવતા વાળીને પોતે થોડાક ખીલિત થઈ ગયા, થોડોક પોતે પ્રફુલ્લિત થઈ ગયા કે આજ મારો સખા આવે છે. કૃષ્ણ નજીક આવ્યા અને કૃષ્ણને ઊભા થઈ અને દ્રૌપદીજીએ આવકાર દીધો, સખા આવો, સખા પધારો, સખા પધારો, સખા પધારો. અને કૃષ્ણ અને બંને જણા હામા હામા બેન ને ભાઈ બેઠા છે. અને કૃષ્ણે પૂછ્યું, બેન, કે હા સખા, શાંતિ તો છે ને? અને દ્રૌપદીએ સુંદર જવાબ દીધો છે, કનૈયા કનૈયા બધા મરી ગયા, ભાઈઓ ભાભીઓ મામા મોહાળ કાકા કુટુંબ ભત્રીજા, અરે દીકરા પુત્ર પરિવાર ધન દૌલત સંપત્તિ, આ રૂપિયા આ સંપત્તિ આ ધરતી આ જાગીર, એ કનૈયા હવે શું કરવાની? બધા મરવારી મરી પરવાર્યા, હું એકલી બેઠી છું. અરે બાજુ જુઓ તો કાળો ખેર વર્તાય છે, કળલાટ વર્તાય છે, નાની નાની અઢાર અઢાર વર્ષની નવોઢાઓ કાળા પસેડા ઓઢી અને હામી બેઠી આહુડાની ધારે રોવે છે. કનૈયા હક ક્યાંથી હોય? અને સુખ પૂછવા તમે કનૈયા આયા, તમે તો વિચાર કર્યો. અને તારે કૃષ્ણે સુંદર જવાબ દીધો તો હવે બધું યાદ આવે છે, હે કે હવે યાદ આવે છે. અને ઈ ઈ પટા ઝાટકી કોકદી વેર કરવું પડે, નાળ ગોળા તડો પાર ના આવે અને જસ મે ગ્રીધણી થાય શક્તિ બને. ઈ મરે રજપૂત કે કામ ગાવે, ભરે આગા નકો પાછા ભરે, મરે કે વેદના બાણ મારે લાખ પહા કરોડ પહા અમે ગણતા નથી. એ ભલે દાનમાં શીશ દીનો, મરવું મારવું અને પારકા માટે સમર્પણ કરી દેવું એ તો ભારતના ક્ષત્રિયોને આપેલું છે. દ્રૌપદી દ્રૌપદી હવે તમને યાદ આવે છે કે પ્રભુ તમે ઉઠીને મને આ કહો છો કે હા દ્રૌપદી પંચાળી, આ તમારા પોતાના વાંકના લીધે આ કુરુક્ષેત્રના યુદ્ધના સમરાંગણમાં મંડાણ મંડાઈ ગયું છે, લાખોનું પતન થઈ ગયું છે. અરે વૈભવ તો શું કરવાનો, જ્યાં સુધી તમે હું જીવતા છીએ ને ત્યાં સુધી આ હોનાના દાગીના દર દાગીના કપડાં લતા જે કાંઈ પહેરો ને એ જીવતા છો ત્યાં સુધી, અને ગુજરી ગયા પછી તો તમે જાણો છો ને.
બાર દાડા સુધી છોકરો ઓટો ખાશે પછી હરિયો. અને એમાં જો કોઈ બાપુ બળુકાવો ને પછી પૂર્વજ બે તો કાયમ નડે. બાકી જો પુણ્યશાળી હોય ને તો બારે દાડે પૂરું થઈ જાય. નકા તો બાપુ તમે શું તો ચાળી ચાળી વર્ષ પોતરાની વહુ લાડ ન કાઢે ને તોય બાપુ પડે ઠા. આ તો સંસાર છે ભાઈ. કનૈયા, તમે ઉઠી અને મને ઠપકો આપો છો કે બેન તમારો ખુદનો વાંક છે. કેમ કે જેથી તમારું તો કે મને કઈ રીતે, મને આ સમજાણું નહીં, મારી ભૂલ ક્યાં છે? તમારી ભૂલ પહેલી સ્વયંવરની રચના થઈ, આખા ભારત વર્ષના ક્ષત્રિયો ભેગા થયા અને હાથણીને કળશ લીધો, આપના હાથમાં વરમાળ હતી અને ફરતા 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 તમે આમ રાજપૂતો બધા ક્ષત્રિયો બેઠા છે, તમે વરમાળ લઈ અને નીકળ્યા અને ઈટાણે કર્ણ આવ્યો હતો અને કર્ણને આખો સમાજ બેઠો હતો, આખો સમાજ રાજપૂતોનો હતો. ઈટાણે તમે એટલું કીધું કે તને આયા આમ શરમ ના આવી, સુતપુત્ર તું આયા આવ્યો છે. ખરો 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 ઝેર થઈ ગયો હતો. કેમ કે તમે એકાંતમાં ગમે એમ કહો પણ આ સમાજ ગંગા બેઠી છે.